હાલ રેશન કાર્ડને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે. લગભગ બધાની માન્યતાઓ એવી જ હોય છે કે બહુ ઓછા લોકો જાણે છે કે રેશન કાર્ડ જીવન માટે કેટલું ઉપયોગી સાબિત થાય છે અને રાશન કાર્ડ જે પરિવાર પાસે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાઓનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે રેશન કાર્ડ નથી તો તમે પણ તાત્કાલિક અસરથી રાશન કાર્ડ બનાવી લો અને આ સરકારની યોજનાઓનો લાભ લઈ લો. આજે અહીં અમે તમને એવી સાત સરકારી યોજનાઓની માહિતી આપીશું જે રેશન કાર્ડના માધ્યમથી તમને મળી શકે છે. મહિલાઓને સશક્ત બનવા માટે સરકાર તરફથી મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દેશની ગરીબ અને શ્રમિક મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તેઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. આ યોજના અંતર્ગત સરકાર મહિલાઓને મફત ગેસ કનેક્શન આપે છે. આ યોજનાની શરૂઆત પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ થઈ હતી. તેનો હેતુ ગ્રામીણ અને વંચિત પરિવારોને સ્વસ્થ ખોરાક પકવવા માટે બળતણ ઉપલબ્ધ કરાવવાનું છે. આ યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. તેના બાદ સરકાર ગેસ સિલિન્ડર ભરાવવા પણ સબસિડી પણ આપે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.